શ્રી પદ્મનાભજી ભગવાનની વાડી પરિસરમાં નવનિર્માણ પામેલ પાંચ પાંડવો અને રાધાકૃષ્ણ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. અમેરિકા સ્થિત દાતા પરિવારે ઉપસ્થિત રહી પ્રતિષ્ઠા યજ્ઞમાં આહુતિ અર્પિત કરી. પાટણ પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી પદ્મનાભજીની વાડી પરિસરમાં આવેલ પાંચ પાંડવો અને રાધાકૃષ્ણના નવનિર્મિત મંદિર પરિસરનો પોષ વદ નોમને ગુરુવારના પવિત્ર દિવસે દાતા પરિવારના યજમાન પદે ભૂદેવોના વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિ સંગીતના સૂરો વચ્ચે યોજવામાં આવ્યો હતો. પાંચ પાંડવ અને રાધાકૃષ્ણના નિર્મિત મંદિર પરિસરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ પ્રતિષ્ઠા યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો, જેના યજમાન પદે દાતા પરિવારના અમેરિકા સ્થિત અસૌભાગ્યવતી શિલ્પાબેન કમલેશકુમાર ભગવાનદાસ પરિવારે બિરાજમાન બની નાથગોર જયેશભાઈ પંડ્યા સહિતના ભૂદેવોના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે વિધિ સંપન્ન કરાવી હતી. ભગવાન શ્રી પદ્મનાભજીની વાડી પરિસર ખાતે આયોજિત પાંચ પાંડવો અને રાધાકૃષ્ણના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે અમેરિકા સ્થિત પ્રજાપતિ સમાજના પરિવારજનો સહિત મોટી સંખ્યામાં પાટણ પ્રજાપતિ સમાજના ભાવિક ભક્તોએ ઉપસ્થિત રહી પ્રતિષ્ઠા યજ્ઞના દર્શન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. યશપાલ સ્વામી, PATAN EXPRESS, Chanasma.